ઝાડવા વાવી દીધા છે ને એમાં આજ આપણે સરસ મજાનું એક ફૂલડું આવી ગયું છે ભાઈ જો. અને આજે પણ રાસ લેતી આપણે જવાનું છે. આજે કંઈક અલગ રીતનું કરશે, કેમ કે કાલ તો વિભાગ પડતા હતા ને વિભાગ પડી ગયા છે. તો હવે આજે કયા ગીત રાખવાના, કયા સોંગ રાખવાના, કયા ગરબામાંથી ડાન્સ કરવાનો, કઈ રીતનું કરવાનું એ બધું આજે શીખવાડશે. તો આજ તો આપણે જય મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું અમારા એક નવા વ્લોગમાં. તો અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે જવાનું છે કારખાને. અને તમને લોકોને થતું હશે કે આજે મારો અવાજ ચલાવી લેજો, કેમ કે મને મજા નથી, થોડુંક આમ શરદી ઉધરસ થઈ ગયું છે, એટલે 3-4 દિવસ મટે ત્યાં સુધી આવો પ્રોબ્લેમ રહેશે. બાકી અત્યારે હવે જવાનું છે કારખાને, તો કારખાને વૈયા જઈએ અને પછી પાછા મળશે. તો તમે બધા ક્યાંય જતા નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો.
તો hey guys, welcome back to my new vlog videos. તો હવે ફરીથી સ્વાગત છે અમારા એક નવા જબરદસ્ત વ્લોગ વીડિયો. તો બસ સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ઘરે ઉપરની અંદર. બધાને જય માતાજીની ગુડ મોર્નિંગ. તો ભાઈ જો અત્યારે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, તાળા બાળા દેવા મળ્યા છે, કેમ કે હવે જવાનું છે. ક્યાં જવાનું છે તમને બધાને ખબર તો હોય, છતાંય હું કહી દઉં કે ભાઈ કારખાને જવાનું છે. તો કાંઈ વાંધો નહીં, હાલો કારખાને વયા જઈએ. અત્યારે જો કાંઈ વરસાદ જેવું વાતાવરણ છે નથી અને એકદમ વાતાવરણ ક્લીન છે, સરસ મજાનું. તો ભાઈ કાંઈ વાંધો નહીં, હાલો હવે ને કારખાને વયા જઈએ.
તો અત્યારે ભાઈ આપણે કારખાનેથી આવતા રહ્યા છીએ, કેમ કે 6 વાગી ગયા છે. 6 આમ તો 6:30 થવા આવી ગયા છે, એટલે રજા પડી ગઈ છે આજનો દિવસ. અત્યારે કાલથી ભાઈ આપણે ફૂલ ટાઈમ ભરવાનો થાય છે, એટલે કે સવારે વહેલા 6, 6:30 વયા જઈશું અને સાંજે પણ 6:30, 7 વાગે આવશું. ને ઘરે આવીને તો જો ભાઈ મેં મસ્તીના ઝાડવા વાવી દીધા છે ને એમાં આજ આપણે સરસ મજાનું એક ફૂલડું આવી ગયું છે ભાઈ જો. આવું કંઈક મસ્તીનું ફૂલડું આવ્યું છે ભાઈ. અને હવે ફૂલ આવશે જો તમને દેખાતું હશે. અને આજે પણ રાસ લેતી આપણે જવાનું છે. આજે કંઈક અલગ રીતનું કરશે, કેમ કે કાલ તો વિભાગ પડતા હતા ને વિભાગ પડી ગયા છે. તો હવે આજે કયા ગીત રાખવાના, કયા સોંગ રાખવાના, કયા ગરબામાંથી ડાન્સ કરવાનો, કઈ રીતનું કરવાનું એ બધું આજે શીખવાડશે. તો આજ તો આપણે ના જવાનું છે, ત્યારે પાછા મળશું, તમને બતાવશું. અને અત્યારે મારે ધોવાના છે કપડાં. તો જો ભાઈ મેં કરી વાળો છે કપડાનું ઢગલો કરી વાળો છે અને હવે ધોવાના છે કપડાં. તો હું કપડાં મળું ધોવાના કર પછી મોડું થઈ જશે, તો હું કપડાં ધોઈ નાખું. તમે લોકો કહે છે તને કન્ટિન્યુ બન્યા રહેજો. અને એ વહી ગયા છે બકાલું લેવા માટે.
મારા કપડાં ધોવાના હતા એટલે કે હું કે હાલો જાવ, એને બજારે થોડુંક કંઈક કામ હશે તો એ ના જાય છે. અને દેવડીથી આપણે ભાઈ નિલેશભાઈ નહીં આવે છે, કેમ કે એને કંઈક થોડોક ડેટાની એવું લેવાનું છે તો એટલે એ આવે છે. તો હવે તો એ આવશે ને પછી જ મળશું. ત્યાં સુધી માલો ફટાફટ કપડાં મણું ધોવા, એટલે હટ નવરી થઈ જાવ, કપડાં ધોવાના છે, પછી રસોઈ બનાવીશ ને પછી એટલે આપણે પણ રાસ દાંડિયા જવાનું મોડું ન થાય, કેમ કે તમને લોકોને બતાવવું પડશે ને કે અમારા ગામમાં કેવી તૈયારી હાલે છે, તમારા ગામમાં હું અમારા ગામમાં તૈયારી હાલે એવી જ તમારા ગામમાં તૈયારી હાલે છે કે ડાયરેક્ટ તમારે પણ નવરાત્રિના દિવસે લેવા જ મળે છે છોકરીઓ. તો તમારા ગામમાં કઈ રીતનું છે એક જરીક કોમેન્ટ કરીને કહી દેજો, એટલે અમને પણ ખબર પડે કે તમારા ગામમાં કઈ રીતનું છે. તો ક્યાંય જતા નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ભાઈ સાહેબ, અત્યારે બે ગયા છે વાળું કરવામાં. આમાં વાળુમાં તો ભાઈ જો બટેટા, સોળી, ટમેટા અને દૂધ અને શીપડા આનું શાક છે. અને ભાઈ આજ તો ડોડા છે. કેટલા ટાઈમ પછી આજ ઓણું કે સિઝનના પહેલી કે બીજી વાર ડોડા છે અને શીપડા જલજીરા નાખીને ઉપાડી લેવી. અને આમાં જો ભાઈ ડોડા બાફા મૂકી દીધા છે. તો હને ભાઈ વાળું કરી લઈ, બાફાના છે કેમ કે લાકડા નથી એટલે કાંઈ શેકાશે નહીં. આ રીતનું કંઈક પ્લાનિંગ છે. તો હને પેલા હને વાળું કરી લેવી. તો ભાઈ સાહેબ, અત્યારે થઈ ગયા છે વાળું પડી કરીને નવરા. અને અત્યારે વાગી જશે કેટલા ખબર છે? 9:02 થઈ ગઈ. એટલે હવે કરવાનું છે વિડીયોનું એડિટિંગ, કેમ કે આખો દિવસનું જે વિડીયો શૂટિંગ કર્યું હોય એનું એડિટિંગ કરવું પડે. કાલ પાછું વ્લોગ અપલોડ કરવાનો હોય એટલે વિડીયોનું એડિટિંગ કરી નાખી. બાકી તો કાંઈ નહીં, આજનો દિવસ કંઈક આવો જો. હવે શું થાય એનું કાંઈ નક્કી નથી આગળ, બરાબર ને? તો અને શું કહેવાનું, આજ તો આજ ભાઈ આખો દિવસ એક બે જગ્યાએ જમવા જવાનું તો એમ હતું, એટલે કાંઈ ક્લિપ આગળનો વ્લોગ શૂટ કરવાનો કાંઈ ટાઈમ મળ્યો નહોતો, એટલે કાંઈ આગળ લીધું નથી. ડાયરેક્ટ તાત્કાલિક. અને હા ભાઈ, નિલેશભાઈ જો અમારા ઘરે આવ્યા હતા ડેટા લેવા. આપણે જે મેલડીમાંનું શોર્ટ ફિલ્મનું શૂટિંગ કર્યું એનો ડેટા લેવાનો હતો, તો નિલેશભાઈ આવ્યા હતા. તો એને ડેટા લઈને વૈયા ગયા. ત્યારે થશે કાંઈ સાંભળ્યું જ નહીં વિડીયોનું ક્લિપ લેવાનું. નકર એકાદી ક્લિપ લઈ લીધી હોત તો બધા એક એક મિનિટ બોલત તો કાંઈક થોડાક લાંબો થઈ જાય બ્લોગ, પણ કાંઈ સાંભળ્યું નહીં એટલે કાંઈ ક્લિપ લેવાની નહીં. તો કાંઈ વાંધો નહીં, હાલો.
તો જોયો ને મિત્રો કે અમારા ગામમાં ભાઈ કઈ રીતની ગરબાની તૈયારી ચાલુ છે. તો આ રીતની કંઈક ગરબાની તૈયારી ચાલુ છે. તમારે લોકોને આવી રીતનું કરે છે કે નહીં, છોકરીઓને પ્રેક્ટિસ આપે છે કે નહીં, જરીક કોમેન્ટ કરીને કહેજો. બાકી અમારા ગામમાં તો વર્ષો વર્ષ આવી પ્રેક્ટિસ આપે છે, તો આ વખતે થોડુંક મોડું છે, નકર અત્યારે અડધો મહિનો થઈ ગયો હોય. કેમ કે ગણપતિ બાપા આવે એટલે ત્રીજા દિવસે છોકરીઓને રાસ શીખવાડવાનું ચાલુ કરી દે, અને આ વખતે તો ગણપતિ બાપા વહી ગયા પછી 3-4 દિવસ વહી ગયા પછી શીખવાડવાનું ચાલુ કર્યું. કેમ કે આ વખતે મોડું કર્યું, ઓલી વખતે તો હું શીખવાડતી હતી, તો મેં તો હટ વહેલા ચાલુ કરી દીધું, કેમ કે એટલે બધા એને આવડી જાય ટાઈમે અને છોકરીઓને પછી અહીંયા શોખમાં બધા એની વશે લેતા પછી તકલીફ ન થાય. ઓલું તો એમ થાય કે ભૂલાઈ જાય તો ઊભ્યું રહી જાય ને એવું થાય. જોકે અત્યારે આવડી જ જશે, કેમ કે હજુ બે દિવસથી ચાલુ કર્યું છે તોય આવું સરસ લેશે, તો બહુ મસ્ત સરસ લેશે. અને આ વખતે આમ બધા હરખમાં છે, એટલે આમ કે હરખથી બધા શીખે છે, બહુ મસ્ત શીખવાડે છે. તો આ રીતનું કંઈક છે રાસ દાંડિયાનું. બાકી બસ અમારો આજનો વ્લોગ છે એ અહીંયા જ પૂરો કરવી છે. જો તમને લોકોને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર ને કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સાઈડમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલા તમને લોકોને થાય. તો હવે ફરી પાછા મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય Dwarkadhish, bye bye, good night. Subscribe કરતા જજો હો.